વડોદરાના સમા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ દ્વિતીય UTT para table tennis national ranking સ્પર્ધાનું ગઈકાલે સમાપન થયું હતું. આ સ્પર્ધામાં પેરા ટીટી પેડલર્સ દ્વારા પોતાની પ્રતિભાનું પ્રદર્શન કરીને મેડલ અને ટ્રોફી મેળવ્યા હતા. ઉપસ્થિત મહેમાનોના હસ્તે વિજેતા ખેલાડીઓને ટ્રોફી અને મેડલ્સ આપવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં દેશભરમાંથી 200થી વધુ દિવ્યાંગ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં ક્લાસ 1થી 5માં ખેલાડીઓ વ્હીલચેર પર બેસીને અને ક્લાસ 6થી 10ના ખેલાડીઓ ઊભા રહીને રમ્યા હતા.
20 રાજ્યોમાંથી પેડલર્સ આવ્યા છે. સગવડની દ્રષ્ટિએ એટલી ઉત્તમ વ્યવસ્થા તમે કરી છે. હવે અમે ઈચ્છીએ છીએ કે બધી national ranking as well as championship as well as ચયન પ્રક્રિયા માટેની પણ ઇવેન્ટ્સ અહીંયા થાય. રમનારની સાથે સાથે એક વોલેન્ટિયર આપો છો કે બીજે ક્યાંય બી જઈએ ને તો દૂર પડતું હોવાના કારણે ખર્ચ પણ બહુ થાય છે. એને બદલે આ બધાને સેન્ટ્રલી એકોમોડેશન ને બધી વ્યવસ્થામાં સારું પડે.
स्टेडियम is बहुत अच्छी है, अरेंजमेंट काफ़ी बेहतर हैं, the hall is very good and मैं यहाँ पे क्लास 10 कैटेगरी में मेन सिंगल्स में खेलता हूँ एंड मैंने गोल्ड मेडल जीता है। We competitors were around 25 entries थे and I qualified and then we played the knockout basis and I won the finals today. And हमें आगे जाके अभी फिर 21st से 23rd और एक नेशनल चैम्पियनशिप है यहाँ पे। So all the best to everyone who have been here and thank you for the tournament.
હું પોતે એક પેરા એથ્લીટ છું. મારી પાસે પગ નથી, પણ ભગવાને મને સમજવા માટે કે વિચારવા માટે બુદ્ધિ આપી છે. મારા માટે દિવ્યાંગ એટલે એક જ વ્યક્તિ ગણાય કે જે મગજથી વિચારી ના શકે. તો હું એ લોકોને એ જરૂર કહેવા માગું છું કે તમે શોર્ટ ટેમ્પર ના રહો, ગીવઅપ ના કરશો. તમારી જોડે રસ્તાઓ ઘણા બધા હોય છે, ખાલી તમે રસ્તો શોધવાની કોશિશ નથી કરતા હોતા. તો બસ તમારે અંદર કોન્ફિડન્સ રાખો અને તમારે જે રસ્તો જોઈએ છે તો ચોક્કસથી જો તમે સાચી દિશામાં એ રસ્તો શોધી રહ્યા હશો તો ચોક્કસથી તમને એ રસ્તો મળશે અને તમારે જ્યાં પહોંચવું છે ત્યાં પહોંચી જ જશો.
मैं गुड़गांव से हूँ, हरियाणा, और मैं वुमेन सिंगल्स क्लास 9 की कैटेगरी में खेल रही थी और मेरा सफ़र काफ़ी अच्छा रहा। मैं फर्स्ट आई हूँ और मैं 13 सालों से खेल रही हूँ एंड पैरा में मैं 5 सालों से खेल रही हूँ और ये मेरा सिंगल्स का पहला गोल्ड मेडल है।